કાપડ માર્કેટમાં વર્ષોથી ઠગાઈના બનાવો બની રહ્યા છે, ત્યારે 7 વર્ષથી કાપડ માર્કેટમાં કરોડો રૂપિયાની ચીટિંગના ગુનામાં નાસતા ફરતા રૂડા ઠગને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉધના વિસ્તારમાંથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતની ઓળખ કાપડ ઉદ્યોગમાં કેટલાક લેભાગુ અને ઠગો દ્વારા ઉઠામણાઓ કરાય છે, ત્યારે 7 વર્ષ અગાઉ ઠગ વેપારી નીતિન સુરેશચંદ્ર રેવાવાલા દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ આચરાઈ હતી. આ બનાવને લઈ ક્રાઇમ બ્રાન્ચમાં 21 કરોડ 36 લાખથી વધુ અને પુણા પોલીસ મથકમાં 6,29,000થી વધુની ચીટિંગની ફરિયાદો નોંધાઈ હતી. જોકે 7 વર્ષથી ઠગ નીતિન સુરેશચંદ્ર રેવાવાલા ભાગતો ફરતો હતો, જે હાલ ઉધના શાસ્ત્રીનગર વિસ્તારમાં હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી ઉધના શાસ્ત્રીનગર ખાતેથી નીતિન સુરેશચંદ્ર રેવાવાલાને ઝડપી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો.